હાલો મિત્રો, કપાસની લાઈવ હરાજી ચાલુ છે. લાઈવ હરાજી વાંકાનેર માર્કેટ યાર્ડ કપાસની લાઈવ હરાજી. જોડાયેલા રહેજો, તમને કપાસના કેવા બજાર ભાવ આવે છે એ આપણે જણાવી. આ ઢગલાના ચૌદસો સાઠ રૂપિયા આવેલા છે.
આઠ હજાર
તમે જુઓ, બોલ બોલવાનું ચાલુ છે, લાઈવ હરાજી જો.
તો સારું કે આપણે આવા તો છે નથી. તેરસો રૂપિયા આવી જાય એટલે વાંધો ન આવે. એટલા દાડિયા દાડી નીકળી જાય તો આપણે હજાર રૂપિયા તો મને ચોખા રહ્યા. હા, એટલે એટલા દાડિયા દાડી નીકળી જાય, હજાર રૂપિયા મને રે, બીજું કાંઈ.
પાંચ પાંચ દસ દસ રૂપિયાનો વધારો કરીને હરાજી કરી રહ્યા છે. ન્યૂનતમ ભાવ હજાર રૂપિયા, પછી સાવ છેલ્લી ક્વોલિટીનો હોય તો છસો સાતસો રૂપિયા પણ રહેલા છે અને વધુમાં વધુ સાડી પંદરસો રૂપિયા લગન ભાવ રહેલો છે વાંકાનેર માર્કેટ યાર્ડ. કપાસની પણ ખૂબ જ મોટી માત્રામાં આવક થયેલ છે. એક જ દિવસમાં જંગી કપાસની આવક થયેલ છે. જો આ હરાજી એક કલાક ન થાય એટલા વારમાં એક શેડની હરાજી કરી નાખે, તો તમે અનુમાન લગાવો કે કેટલી ઝડપથી આ લોકો હરાજી કરી રહ્યા છે.
એમાં એમાં
આ કપાસના ચૌદસો ને સાઠ રૂપિયા આવેલા છે અને આના પંદરસો પાંચ, મહત્તમ સાડી પંદરસો સુધીના ભાવ બોલાયા છે. અગિયાર ઓક્ટોબર બે હજાર પચીસ. કે તમે લોકો વાંકાનેર માર્કેટ યાર્ડમાં કપાસ લઈને આવવાનું વિચારી રહ્યા છો તો તમારે જે દિવસે હરાજીમાં કપાસ મૂકવાનો હોય એના એક દિવસ અગાઉ કપાસ મૂકી જવો, કારણ કે કપાસ મૂકવાની પછી જગ્યા પણ નથી મળતી અને સવારે આવો એટલે મોડું પણ બહુ થઈ જાય. એક દિવસ અગાઉ જ મૂકી જાઓ.
આવા કપાસના ત્રણ શેડ અને ત્રણ શેડ વસારે જે ગાડીઓ હાંકવાની જગ્યા આવે બધી જ, એટલે કે ઘણો કપાસ આવેલો છે આજે. લગભગ સાંજે પાંચ વાગે કપાસની હરાજી પૂરી થશે એટલો કપાસની આવક થયેલ છે. કપાસના ભાવ બહુ ઓછા બોલાય છે, એટલે ખેડૂતમાં પણ નારાજગી રહેલી છે કે કપાસના જેવા જોઈએ એવા ભાવ આપને મળતા નથી. તો આવી કપાસના લાઈવ હરાજીના વિડીયો, કપાસના ભાવ જાણવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આમાં આપણે કાયમી એકાદ વિડીયો લઈને આવશું વાંકાનેર માર્કેટ યાર્ડ કપાસ હરાજીનો. તો મિત્રો, તમને આપણો આ લાઈવ હરાજીનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો.